તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો આપણે ઘણા દિવસો પછી આજે vlog બનાવી છે, 12-13 દિવસ થઈ ગયા. તો અત્યારે હું અને કૌશિક અંબાજી હાલીને જાય છે. તો અત્યારે જો અહીંયા
Main road.
આ Surat માં નવી મેટ્રો ટ્રેન બને છે. અત્યારે તો અમે હાલીને સ્ટેશનથી વટી ગયા. કા કૌશિક?
હા, સ્ટેશન કયું ના ઉઠી ગયું.
સ્ટેશન તો કયું ના વટી ગયા, પણ અત્યારે જો છે ને ટ્રાફિક એ ફૂલ છે. તમે આજ રજા હતી, એટલા દિવસથી કાંઈ રજા રહી નહોતી, એટલે vlog નાખ્યો નહીં, એટલે 12-13 દિવસ થોડુંક મોડું છું vlog નાખવા માટે. તો આજે રજા આવી છે 31 ડિસેમ્બરની. તો અમે વિચાર્યું કે આપણે અંબાજીમાં દર્શન કરી આવીએ.
હા.
તો દર્શન કરવા જઈએ છીએ. તો અહીંયા સિગ્નલ બંધ થઈ જાય એટલે બધા ઊભા રહી જાય. સિટીમાં તો સિગ્નલનું હોય કે નહીં, એટલે નકર આમાં કેમેરા લગાડ્યા હોય, નકર સીધો સલાન આવી જાય ઘરે.
હા, જો અહીંયા સામે છે બે.
કેમ 500 રૂપિયા આવી જાય સિગ્નલ તોડો એટલે.
હા, ઘરે આપણે.
લાલ લાઇટ થાય એટલે ઊભું રહી જાવ, લીલી લાઇટ થાય પછી જ હાલવાનું.
હા.
તો હાલવા વાળાને કાંઈ રૂલ્સ ન લાગે, હાલવા વાળાને સાયકલ વાળાને કાંઈ રૂલ્સ ન હોય.
હા, આપણે કાંઈ નહીં, ગમે ત્યાં.
તો મિત્રો રોડ કેવો એક નંબર છે કૌશિક, ઘટે કાંઈ આવો હોય તો આપણા ગામમાં એટલે આવા સિટીમાં જ હોય કેમ.
હા. તો હા, એ ટેક્સની માત્રા વધારે.
તો અત્યારે હવે છે ને 2 કિલોમીટર બાકી છે અંબાજી માતાનું મંદિર. જોકે અહીંયા બધા Surat માં રહેતા હોય તો બધા ગયા જ હોય. હવે Surat માં પહેલાં વહેલા આવે એટલે ત્યાં દર્શન કરવા જાય. મારો અવાજ એ થોડોક ઓછો આવતો છે, થોડુંક ટ્રાફિકનો અવાજ હોય ને, ગાડી વટે એનો અવાજ આવતો હોય એટલે. મારી વાહે જો મજાનો નજારો છે, આ બધું બધા જો ગાડીઓ જાય છે. અને સિગ્નલ અમે ઓલા પણ સિગ્નલ છે, સિગ્નલ બંધ થાય એટલે બધા ઊભા રહી જાય. ઓલા આપણે જો મોટી જબર શિવલિંગ છે, અહીંથી તમને દેખાતી છે. તો આ પુલ જો અહીંયા ડબલ પુલ ભેગા થાય છે. એક તો આમ વળાંક છે, આગળથી તો અમને એવું લાગતું હતું કે આગળથી પુલ જ બંધ છે, અહીંયા પૂગ્યા તારે ખબર પડી કે વળાંક છે, એક પુલ હેઠેથી છે. બધી બિલ્ડિંગ
હજુ આવા પુલ આપણે કઈ જોવા મળશે ખબર? આવા પુલ આપણે કઈ જોવા મળશે?
આપણે ન હોય. તો મિત્રો આપણે પૂગી જાય છીએ અંબાજી માતાના મંદિરે. અહીંથી ખાલી આ છે બીજી શેરીમાં જ છે, તો વિડીયોમાં બન્યા રહેજો, ત્યાંથી તમને દર્શન કરાવે.
Turn right.
જો આ બધી માર્કેટ છે મિત્રો, જાય છે આપણે દર્શન કરવા. હું અને કૌશિક આપણે અંબાજી પૂગી જાય. જો મારી માર્કેટ જ છે.
હા.
તો આ બધી પ્રસાદીના સ્ટોલ છે, અહીંથી તમે પ્રસાદી બરસાદી લઈ શકો. આ બાજુ છે, આ બાજુ છે, અને સામું હમે છે માતાજીનું મંદિર. તો આપણે દર્શન કરવા જઈએ, પહેલાં તમને દર્શન કરાવું ના જઈને. તો વિડીયોમાં પૂરો જોજો, વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક કરી દેજો.
તો આ છે માતાજીનું મંદિર. અને તો મિત્રો આ છે મંદિર અને આમે છે અંબેમાં, તમે દર્શન કરી શકો છો. બાકી તો બહુ વિડીયો ઉતારવાની મનાય છે, ખાલી થોડું થોડું બતાવી દઉં. તો અહીંથી અમે એન્ટર છે ત્યાં અંદર અમે ગણપતિ બાપાનું મંદિર છે, ત્યાંથી દર્શન કરી અને સીધા અંબેમાં દર્શન કરવા આવી આવ્યા છીએ. તો ઉપર તો બહુ ટ્રાફિક છે આજે, તો સોમવાર છે એટલે ટ્રાફિક ઓછી હોય, બાકી રવિવારે આવો તો ફૂલ ટ્રાફિક હોય. હવે કૌશિકને રેવડી લેવી છે, કૌશિક રેવડી લઈશ, લઈ લે. જો આ ગેટેથી જવાનું છે તાપી નદીના કિનારે, અમે જઈએ છીએ.
હાલો મિત્રો,
હવે થોડીક આવી કંઈક ગોળીઓ ને એવું લીધું છે, થોડીક લીધી છે ખાવા.
થોડીક થોડીક જ લીધી છે, વધારે નથી લીધી.
કા કૌશિક?
હા,
બાકી તો રેવડી છે બીજી તો. વાહે સૂર્ય ભગવાન છે એટલે મોઢું કાળું આવતું છે, એટલે વાંધો નહીં, થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી લેજો, એનો વાંધો નહીં.
એડજસ્ટ કરી લેશે.
જો નારાયણ દ્વાર, અહીંથી જવાનું છે તાપી નદીના કિનારે.
હાલો આપણે મોદી કાકા.
જો તમે કિનારો એક નંબર છે. બધા જો ગાડી હોય તો કરે, ઘોડાની રાઈડ કરવી તો છે.
હાલો હાલો નાવા હાલો કરીએ બગડા સટી બોલાવી.
બાકી તો જો અમે છે માતાજીનું મંદિર, ત્યાંથી ઠેઠ અહીંયા આવી ગયા કિનારે, ઉપર મંદિર છે માતાજીનું.
હાલો આપણે નીચે ફોટો પાડવા જવા દે.
હા, ફોટા પાડવાની છૂટ જ છે.
હા, નીચે નદી પાસે
તો મિત્રો હાવ શાંત વાતાવરણ છે. અહીંયા બાઇક શીખવી હોય ને ગાડી આપણે તોય હાલે. આ બધા એક ઘોડો છે, તમારે ઘોડાની સવારી કરવી તો આપણે તો કંઈ કરતા નથી કાકોશી.
હોર્સ. હાલો કરવી છે. હા, આપણે કરીએ.
બાકી આ આખી તાપી નદી છે, અત્યારે તો પાણી ઓછું હોય, ચોમાસામાં તો છે ને ભાઈ ઠેઠ હમે લગી ભરાઈ જાય બધું.
યાર બંધ હોય બધું.
આ સામે બિલ્ડિંગો છે, એ બાજુ જવા માટે ઓલી બાજુ પુલ છે. બાકી તમારે દર્શન કરીને જો અહીંયા તાપી નદીના કિનારે આવવું હોય ને તો મંદિરની વાહે પાર્કિંગમાંથી ગેટ સીધો અહીંયા છે, એટલે ભાઈ ફરવા જવાની જરૂર નથી. મંદિરની વાહેથી પાર્કિંગમાંથી સીધા અહીંયા તાપી નદીના કિનારે. જો આવી ગોળીઓ લીધી અહીંયા છોકરા રમતું કરતા એવી ખાટી ખાટી.
જો અમે ગોળી દીધી છે.
અને એવડી પણ છે.
જો અહીંયા બોર્ડિયું મારેલું છે, નમામી સૂર્યપુત્રી માતા તાપી. બધું તાપી નદી વિશે બધું લખેલું છે. તમે વિડીયો ઊભો રાખીને વાંચી લેજો. તો અમે થોડાક હવે કિનારે આવી ગયા છીએ. જો આ હાવ કિનારે છે. અત્યારે તો પાણી ઓછું છે એટલે કાંઈ ઓલું હોય નહીં, એટલે આપણે કિનારે આવી ગયા. તો થોડોક ગારો ને એવું બધું છે અને ધવાડા જેવું થઈ ગયું છે. આ શિયાળામાં તો એવું જ હોય એટલે ઓછું દેખાય. અમે જો ઓલા આપણે પુલ છે એ બધા ઓલી સાઈડ જવાવાળા હોય, ઓલી સાઈડ રહેતા હોય એ બધા છે. તો મિત્રો અંબાજી મંદિરેથી દર્શન કરી અને સીધા આ સ્ટેશને આવી આવ્યા. સિટી બસનું બસ સ્ટેશન છે, અહીંયા ઊભા રહે એટલે આમ લીધો સિટી બસ આવે છે, એમાં સ્ટેશન જતી હોય ત્યાંથી બેસી જવાનું છે. એટલે સિટી બસની વાટે ઊભા છે. તો મિત્રો આપણે સિટી બસમાં બેસી ગયા છીએ હવે સ્ટેશન લગી.
હાલ્યો.
તો મિત્રો બસમાંથી સીધા આપણે ઉતરી ગયા. આપણે સ્ટેશન બસે ઉતારી દીધા, 20 રૂપિયા ખાલી લીધા. રિક્ષાવાળા 40 રૂપિયા લે, એકના 20 લે, આ બસવાળા એકના 10 લીધા. તો સ્ટેશને આવી ગયા છીએ. હવે અહીંથી તમારે જવાનું છે વરાછા રૂમે. તો Vlog અહીંયા પૂરો કરીએ. Vlog પૂરો કરતા પહેલાં તમને કહી દઉં કે તમારે અંબાજી જવું હોય તો કેમાં જઈ શકો. તમે રિક્ષામાં જઈ શકો, બસમાં જઈ શકો, અથવા તો રિક્ષા કરવી હોય તો સ્પેશિયલ કરવી પડે ને કાં સ્ટેશન લગી વી આવવાનું, પછી પાછી રિક્ષા બદલાવાની. અમે તો હાલી ગયા હતા, એ પાછા મેપમાં જોયું, અમે નહોતું જોયું, એટલે વધારે તો તમે મેપમાં જોઈને જ જાજો, કારણ કે અમે કાંઈ એટલું બધું ભાર્યું નથી. આ તો તમને બતાવી દીધું. અત્યારે 11 વાગી ગયા. સવારમાં અમે 9 વાગ્યે નીકળ્યા હતા, 11 વાગે પાછા આવી આવ્યા રિટર્ન. તો હવે જાય છીએ રૂમે. રૂમે કે એટલે અત્યારે તો રૂમ નથી, કારખાને અમે બે હુઈએ છીએ. કારખાને હુઈએ તો હવે રૂમે જઈએ. અને Vlog કેવો લાગ્યો? Vlog પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Vlog સારો લાગે તો કોમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો. ફોન.